નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં આજે થયો વધારો. જી હા મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આજે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર છેલ્લા ત્રણ દિવસની અંદર સતત સ્થિરતા જોવા મળી રહી હતી અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે અને ચાંદીના ભાવની અંદર આજે કેટલો વધારો નોંધાયો, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર એક ગ્રામ ચાંદી એકાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને સોળમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર એકસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર તો આજે વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર પણ આજે વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે સોનાના ભાવની પણ માહિતી મેળવી લઈએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સોળ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને હવે લગ્ન પ્રસંગ માટે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદી ખરીદી લેવું જોઈએ, કારણ કે મિત્રો, આ સતત વધી રહેલા ભાવની અંદર સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેની અંદર સોનાના ભાવમાં સતત ઘટાડો થઈને છેલ્લા દિવસોની અંદર એટલે કે છેલ્લા વીસ દિવસની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં પાંચ હજાર સુધીનો ઘટાડો નોંધાયો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો તમે તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.